વડોદરા એનએસયુઆઈ દ્વારા આજરોજ વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી. આવેદનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વડોદરા શહેરની ઘણી બધી સ્કૂલોમાં ફાયર સેફટી નથી. આ સાથે તેમણે એવો પણ આક્ષેપ કર્યો કે વડોદરાની ખાનગી સ્કૂલોના સંચાલકોએ વિદ્યાને વ્યાપાર બનાવી દીધો છે. ખાનગી સ્કૂલોના સંચાલકો પર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
જે રીતે આજરોજ વડોદરા શહેરની ડીઓ કચેરી ખાતે એનએસયુઆઈ દ્વારા આવેદનપત્રમાં આપવામાં આવ્યું કે વડોદરા શહેરમાં સો કરતાં વધારે ખાનગી સ્કૂલો છે, જેમાં એફઆરસીના પ્રમાણે ફીસ લેવામાં આવતી નથી. વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર શિક્ષાના માધ્યમથી એમને લૂંટવામાં આવે છે, વાલીઓને લૂંટવામાં આવે છે. એ અંગે આજે ડીઓ કચેરી ખાતે અમારી રજૂઆત કરવામાં આવી કે એવી ખાનગી સ્કૂલોને તાત્કાલિક નોટિસ ફટકારવામાં આવે, કારણ કે આ વિદ્યાનો ધામ છે, આ કોઈનો વ્યાપાર નથી. સાથે સાથે વાત કરીશું કે ઘણી બધી વડોદરા શહેરની સ્કૂલોમાં ફાયર સેફ્ટી પણ નથી. તાત્કાલિક ધોરણે ફાયર સેફ્ટીની પણ નોટિસ આપવામાં આવે. જે મેનેજમેન્ટમાં ગેરનીતિ અપનાવવામાં આવે છે એની પણ નોટિસ આપવામાં આવે. સાથે સાથે બેથી ત્રણ દિવસમાં જે એનએસયુઆઈ દ્વારા એમઈએસ સ્કૂલ ખાતે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ડીઓ કચેરી ખાતે, અમને ખુદ જ સારું રિસ્પોન્સ એમઈએસ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમના માધ્યમથી મળ્યું છે. એમના જે ટ્રસ્ટી છે આબિદ બાપુ, એમનું અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે તાત્કાલિક ધોરણે એનએસયુઆઈની માંગ સ્વીકારી અને એમઈએસ સ્કૂલ પર જે પગલાં ભરાતા હતા એ પગલાં લીધા અને હાલમાં સ્કૂલ બહુ સારી રીતે ચાલી રહી છે. અને જે અમારું મિસમેનેજમેન્ટ હતું કે જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી એમણે પણ એમણે ક્લિયર કરી છે અને બહુ સારી રીતે એનએસયુઆઈ અને વિદ્યાર્થીઓના હિત માટે વિચાર્યું છે.